રાજકોટ શહેરની અંદર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આવેલ હક પ્રેસની ઓફિસની અંદર બે તારીખના રોજ એક ચોરીનો બનાવ બન્યો હતો જેની અંદર આશરે સત્યોતેર લાખ રૂપિયાને અલગ અલગ સોના ચાંદીના ઘરેણાં તથા કેશની ચોરી થઈ હતી તેવી ફરિયાદ નોંધાણી હતી બનાવ જે જગ્યા બનેલો હતો તથા જે બનાવમાં જે કિંમતના સોના ચાંદીના ઘરેણાં અને કેશ ગયા હતા તો તેની ગંભીરતાને ધ્યાનમાં રાખી રાજકોટ શહેર પોલીસ કમિશનર માનનીય બ્રિજેશ જાશર દ્વારા તુરંત જ અલગ અલગ ટીમોની રચના કરવામાં આવી હતી અને તે ટીમ જે છે એ અલગ અલગ એંગલથી તપાસ કરી રહી હતી પ્રેસની ઓફિસની અંદર આટલી મોટી સંખ્યામાં સોના ચાંદીના ઘરેણાં હોવા બાબતે કોઈ જાણભેદું હોવાની શંકા જે છે એ ખૂબ જ પ્રબળ હતી તેના આધારે જે જાણભેદું કોણ હોઈ શકે છે તો તેના વિશે એક ટીમ વર્ક કરી રહી હતી અને તે ઉપરાંત જે છે જે

જે છે એ ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવેલ હોઈ શકે છે તેને ધ્યાનમાં રાખી તુરંત જ તે ટીમ્સ ત્યાં પહોંચી હતી અને ત્રણ આરોપી જે છે તેઓને રાઉન્ડ અપ કર્યા હતા જેની અંદર વિનોદ સંતોષભાઈ શંકરભાઈ થાપા અને અર્જુનસિંહ માનસિંહ પરિયાદ આ ત્રણ વ્યક્તિઓને રાઉન્ડ અપ કર્યા હતા અને તેઓની સઘન પૂછપરછ દરમિયાન તેઓ ધ્યાન પર આવ્યું હતું કે આની અંદર ટીપ આપનાર જે છે એ અર્જુનભાઈ પરિયાદ છે કે જેણે જે ત્યાં અબ પ્રેસની ઓફિસે રસોઈયા તરીકે કામ કરતો હતો આશરે એકાદ વર્ષથી અને તેણે ટીપ આપેલી હતી કે હવેનો જે સમયગાળો જે છે એમાં પગાર થવાનો છે કારણ કે મહિનો પૂરો થાય છે એટલે પગારના પૈસા અલગ અલગ જગ્યાએ પડ્યા હશે અને આ ટીપના આધારે વિનોદભાઈ શંકરભાઈ થાપા દ્વારા આ સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો અને ત્યારબાદ પોતાના ભાઈ સંતોષ થાપાની મદદથી તેણે તે મુદ્દામાલ સગે કરવા સગે વગે કરવા માટે થઈને તજવીજ કરી હતી

કે જે રાજસમંદ જિલ્લાના ભીમ પોલીસ સ્ટેશન ની અંદર પણ એક સામાન્ય ચોરીની અંદર પકડાઈ ચુક્યો છે આ જે નેપાળી જે છે તે લોકો નંદન વન વિલા અપાર્ટમેન્ટ જે છે ત્યાં એઝ અ પગી તરીકે કામ કરતા હતા અને દિવસ દરમિયાન જે છે અન્ય કાચની ફેક્ટરીમાં તે જગ્યાએ કામ કરતા હતા એટલે અન્ય કોઈ જગ્યાએ રેકી કરી છે કે કેમ અને અન્ય કોઈ બધી ચોરીને અંજામ ભૂતકાળમાં આપેલો છે કે કેમ તેની પણ તપાસ આગામી સમયમાં કરવામાં આવશે ચોરી કરનાર આવ્યો તો એ વ્યક્તિ છે વિનોદ શંકરભાઈ થાપો તેને જે છે તે લોક તો આ તોડી ની મદદ અને ત્યારબાદ અલગ અલગ બ્રોવર્સ લોક તોડીને ચેકિંગ કરીને અને એની અંદર થી આ સોના ચાંદીના ઘરેણા અને કેશ જે છે